નમસ્તે બાળ મિત્રો, યોગી એપલ ક્લાસીસ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું પોઈન્ટવાળા બાદબાકી, એટલે કે દશાંશ ચિહ્નવાળી જે સંખ્યાઓ છે એમની બાદબાકી. ઓકે, અહીં સૌપ્રથમ દાખલો જોઈએ તો આપણે 0.7 minus 0.3. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોમાં જોયું છે કે દશાંશ ચિહ્નવાળા સંખ્યાઓ જે છે એમના સરવાળા જોયા છે. હવે જોઈશું આપણે દશાંશ ચિહ્નોવાળી જે સંખ્યાઓ છે એમના વચ્ચે બાદબાકી. ઓકે, તો સૌપ્રથમ આપણે ફર્સ્ટ દાખલો જોઈએ, 0.7 minus 0.3, 0.7 minus 0.3. Okay, તો સૌપ્રથમ આપણે માઇનસ કરીશું. 7 માઇનસ 3, 7માંથી 3 જશે તો કેટલા રહેશે? 4. ઓકે, આ જે પોઈન્ટ જે છે એ પોઈન્ટની નીચે પોઈન્ટ લખી દઈશું અને 0ના 0, એટલે કે આપણો આન્સર થયો છે 0.4. હવે નેક્સ્ટ દાખલો જોઈએ, 1.8 minus 0.3, 1.8 minus 0.3. બીજો દાખલો જોઈએ તો 8માંથી 3 જશે તો કેટલા રહેશે? 5 રહેશે. પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકી દઈશું અને 1માંથી 0 જશે તો 1 રહેશે. ઓકે, આમ આપણો જવાબ છે 1.5. ત્રીજો દાખલો જોઈએ, 3.9 માઇનસ 1.4, 3.9 માઇનસ 1.4. ઓકે, 9માંથી 4 જશે તો 5 રહેશે અને 3માંથી 1 જશે તો અહીં પોઈન્ટની નીચે પોઈન્ટ લખી દઈશું. 3માંથી 1 બાદ કરીશું તો 2 બચશે. ઓકે, આમ જવાબ આપણો છે 2.5. હવે ચોથો દાખલો જોઈએ, 4.3 માઇનસ 2.92, 2.92. ઓકે, હવે ચોથો દાખલો જોઈએ, 4.3 માઇનસ 2.92. અહીં વિદ્યાર્થી મિત્રો, તમે 4.3માં જોઈએ છે, અહીં 2ની જે ઉપર છે અહીં કશું નથી, તેથી શું લખી દઈશું આપણે? 0. ઓકે, અને 0માંથી 2 જતા નથી, તેથી શું કરીશું? 3 પરથી દશક લઈશું, એટલે 3 પર બચશે 2 અને 10 0ની ઉપર મૂકીશું. 10માંથી 2 જશે તો કેટલા બચશે? 8. અહીં 3 તો કેન્સલ છે, 2માંથી 9 જાય વિદ્યાર્થી મિત્રો? નથી જતા, તેથી આપણે 10 4 જે છે એ પરથી શું લઈશું? દશક લઈશું. તેથી 4ના 4માંથી દશક લઈશું તો કેટલા બચશે? 3 અને 10 આપણે ઉપર લખી દઈશું. 10 વત્તા 2 કેટલા થશે? 12. અને 12માંથી 9 જશે તો કેટલા બચશે? 3. અહીં પણ વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવું, પોઈન્ટની નીચે પોઈન્ટ લખીશું. 3માંથી હવે 2 બાદ કરીશું. 3માંથી 2 બાદ કરીશું તો કેટલા રહેશે? 1. અહીં જવાબ છે 1.38. પાંચમો દાખલો ગણીએ હવે. 3 માઇનસ 1.89. અહીં પણ વિદ્યાર્થી મિત્રો 3 પછી કોઈ સંખ્યા નથી, તેથી શું મૂકીશું? પોઈન્ટ મૂકીશું અને 0 અને 0 મૂકીશું. ઓકે, હવે 0માંથી 9 જતા નથી વિદ્યાર્થી મિત્રો, અહીં પણ 0 જ છે, એટલે જે દશક છે આપણે 3 પરથી લઈશું, એટલે શું થશે? અહીં 2 બચશે, દસકો અહીં મૂકી દઈએ. હવે અહીં તો આપણે 0 પર જોઈએ છે, એટલે અહીં પણ શું બચશે? 9 બચશે. 10 0 પર લખી દો. 10માંથી 9 જશે તો કેટલા બચશે? 1 બચશે. 9માંથી 8 જશે તો 1 બચશે, પોઈન્ટની નીચે પોઈન્ટ. હવે અહીં 3 તો ડિલીટ થઈ જશે, 2માંથી 1 જશે તો કેટલા રહેશે? 1. આપણો જવાબ શું થયો? 1.11. ઓકે, હવે છઠ્ઠો દાખલો જોઈએ. 15.4 માઇનસ 8.78. વિદ્યાર્થી મિત્રો આ દાખલો તમારા એક્ઝામ્પલ માટે છે. એ દાખલો તમારે શું કરવાનું છે? ગણીને મને કોમેન્ટ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો ફટાફટ બોલપેન અને પેન્સિલ કાઢીને તમે નોટબુકમાં ફટાફટ આ દાખલો મને ગણી બતાવો. ઓકે, હું વેઇટ કરું છું વિદ્યાર્થી મિત્રો, ફટાફટ ગણો. ચાલો, મારા ટેલેન્ટ સ્ટુડન્ટો દાખલો ગણી કાઢ્યો હશે, હવે એમને ટેલી કરી લઈએ. ઓકે, 15.4 માઇનસ 8, પોઈન્ટની નીચે વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ આવવું જોઈએ, 78. અહીં પણ શું છે વિદ્યાર્થી મિત્રો? 4 પછી 8ની ઉપર કશું નથી, તેથી શું મૂકી દઈએ? 0 મૂકી દઈશું. અહીં પણ 0 મૂકી દઈશું. ઓકે, તો હવે 0માંથી 8 બાદ થશે? નથી થતા, તેથી 4 પરથી આપણે શું લઈએ? દશક લઈએ, એટલે અહીં 3 બચી જશે. 10, 10માંથી 8 જશે તો 2 બચશે. 3માંથી 7 જાય વિદ્યાર્થી મિત્રો? નથી જતા, તેથી 5 પરથી શું કરીશું? વર્દી લઈશું. અહીં 4 રહેશે અને આ જે શું કરીશું? 10 અહીં લખીશું. 10 ને 3 13, 13માંથી 7 જશે તો કેટલા બચશે? 5. સોરી વિદ્યાર્થી મિત્રો, 13માંથી 7 જશે તો કેટલા બચશે? 6 બચશે. ઓકે, પોઈન્ટની નીચે પોઈન્ટ. હવે 4માંથી 8 જશે, જશે વિદ્યાર્થી મિત્રો? નથી જતા. તેથી શું કરીશું? એક પરથી વર્ધી લઈશું. અહીં 0 રહી જશે અને અહીં ઉપર 10 મૂકીશું. 10 ને 4 14. 14માંથી 8 જશે તો કેટલા રહેશે? 6. ઓકે, અને 0માંથી 0 જશે તો 0 રહેશે. અહીં જવાબ શું છે? 6.62. ઓકે, આ આપણા આન્સર છે. વિદ્યાર્થી મિત્રો, આવા જ સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર તમને 1થી 10 ધોરણ સુધી કોઈ પણ દાખલામાં મુશ્કેલી પડતી હોય તો મને કોમેન્ટ કરો. વિદ્યાર્થી મિત્રો, એમનું સોલ્યુશન મળી જશે. અને આ મારા વિડીયો જો તમને ગમ્યો હોય તો શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. નમસ્તે વિદ્યાર્થી મિત્રો.